Ahmedabad માં ધોળા દિવસે દંપતીને રિવોલ્વર તાકી પચાસ લાખની માંગણી કરી લૂંટવાની કોશિશ કરનાર વીસથી પચીસ વર્ષની વયની વ્યક્તિની દંપતીની હોશિયારી તેમજ હિંમતથી પકડી પાડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનામાં બપોરના સમયે ટીવી જોઈ રહેલા ભાઈને અચાનક જ આવી પહોંચેલા યુવકે રિવોલ્વર બતાવી પૈસાની માંગણી કરતા ભાઈ હેબતાઈ ગયા હતા અને તેમની પત્નીને પૈસા લાવવાનું જણાવ્યું હતું. પૈસાની રકમ પચાસ લાખ માંગતા દંપતીની સતર્કતા અને હિંમતથી લૂંટારાને ઝડપી પાડવામાં આવ્યો હતો અને પોલીસની હવાલે કરી દેવામાં આવ્યો હતો. આગળની તપાસ આનંદનગર પોલીસ કરી રહી છે. જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારા બે દરવાજા બંધ હતા પણ એને લોક નહોતા કર્યા. ત્યારે એ બંને દરવાજા ખોલી અને એક બુકાનીધારી માણસ, લગભગ વીસ બાવીસ ચોવીસ વર્ષનો છોકરો હશે, મોઢા ઉપર બુકાની પહેરી હતી અને એક ગન લઈ અને ગન પોઈન્ટ ઉપર મારા માથા ઉપર ગન રાખે છે અને આવીને કહે છે કે હું મેં લૂંટને આયા હૂં, જો ભી પૈસે હૈ આપકે, કોઈ હિન્દી મેં હિન્દીમાં વાત કરે છે કે જો ભી પૈસે હૈ, જો ભી ઓર્નામેન્ટ હૈ, સબ નિકાલ કે મેરે કો દે દો. તો પછી હું ત્યાં બેસીને ઇમિડિયેટ વિચારું છું કે ઠીક છે, ગન પોઈન્ટ ઉપર છે અને લૂંટવા આવ્યો છે, તેમાં રકઝક ના થાય, વાત થઈને પૈસા આપીને છૂટા આવે. એટલે મેં એને કીધું કે ભાઈ ઠીક છે, તને પૈસા જોઈએ છે તું ઊભો રહે, તને જે પૈસા જોઈએ હું અંદરથી મંગાવીને આપું, અંદર મારા પત્ની છે ઊંઘે છે તો એમને બોલાવવા પડશે. એટલે પછી મેં બૂમ મારી કે ઠીક છે બોલાવો. બૂમ મારી અને પત્નીને બોલાવું છું તો એ બેડરૂમમાંથી આવીને જોવે છે તો બુકાની ધારી અને હું બેઠો હોય છે અને ગંધારી જોવે એટલે ઓબ્વિયસલી એ ગભરાઈ જાય છે. એટલે હું એને કહું છું કે ગભરાવાની જરૂર નથી, એ પૈસા લેવા આવ્યો છે, લૂંટવા આવ્યો છે, આપણે એને જે પૈસા પડ્યા છે પાંચ પંદર પચીસ હજાર એને આપી દો. એટલે લેવા જાય છે ત્યારે કહે છે કે ના ના, પાંચ પચીસ પંદર હજાર ક્યાંથી હોય, આટલું મોટું ઘર છે, જે પૈસા હોય બધા શોધો લાવો. અને એ લેવા જાય છે તો કે ના, પૈસા સાથે ઘરેણાં પણ લાવો. અને આ વાતચીત ચાલે ને અંદર લેવા જાય ને ત્યાં પાછા ફરી આગળ વાત કરે છે, મારે હવે પચાસ લાખ જોઈએ, કે તમારે પચાસ લાખની વ્યવસ્થા ગમે ત્યાંથી કરવી પડશે. એટલે એને કીધું કે ભાઈ પચાસ લાખ રૂપિયા તું જે માગે છે, આ સરકારી અધિકારીનું ઘર છે, સરકારી અધિકારી જોડે પચાસ લાખ રૂપિયા હોય જ ના શકે, અને જે બે થોડા ઘણા બી પૈસા પડ્યા હોય એ બેંકમાં હોય એના, તો કે બેંકમાં જાઓ, ગમે ત્યાં જાઓ, ગમે ત્યાંથી વ્યવસ્થા કરો, પચાસ લાખ જોઈશે, આ મારી રકઝક ચાલે છે. એટલે એને હું બેસાડું કે ભાઈ તું ત્યાં બેસ, પણ એ બેસતો હોય પણ હું સામે બેસું, આપણે બે ચર્ચા કરીએ, ક્યાંથી વ્યવસ્થા કરવી એ બધી આપણે વાત કરીએ. પણ મારા મગજમાં તે વખતે આ તમે જોઈ શકો છો કે આ ટીપોની લંબાઈ લાંબી છે, એટલે એક સૂઝે છે કે સામે જઈને બેસું અને જરૂર પડે તો ટીપોઈ ઊંચી કરીને હું બચી શકું. એ બચાવ અર્થે હું એક પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખીને ત્યાં આગળ જઈને બેસું છું અને આ રકઝક ચાલે છે, પચાસ લાખ જોઈએ એની. અને મીનવાઇલ હું બેઠો હોય છે ત્યારે ફરી પાછો એક દોઢ ફૂટના અંતર ઉપર આવે છે અને આ ચાલે છે. એટલે હું વિચારું છું કે આ મોકો છે ઝડપી લેવાનો, એટલે હું ટીપોઈને ઊંચી કરું છું, એ બે ફાયર કરે છે ટીપોય ઉપર, અને ટીપોય એની પર ફેંકું છું, ટીપોય જોઈ શકું, ટીપોય તૂટી ગઈ છે અને ટીપો એની ઉપર ફેંકીને એની ઉપર હું કૂદી પડું છું, એનો હાથ પકડું છું, છટકે છે ગનવાળો હાથ, ફરી હાથ પકડું છું, છટકે છે. મીનવાઇલ એ મુવમેન્ટ થાય છે અને હું પાછળથી પકડી લઉં છું, ત્યાંથી ફરી છટકે છે, ફરી પકડું છું. અને મીનવાઇલ પત્નીમાં પણ હિંમત આવે છે, એના બે પગ પકડીને પાડી દે છે. લગભગ બેથી ચાર મિનિટ મેં એને પાછળથી પકડી રાખ્યો અને પગ પકડી રાખ્યો. થોડી બૂમો મારી, પણ કાચને દરવાજા બંધ હતા એટલે બહારથી મદદ મળે એવું નહોતું. અને નસીબ કામ કરતું હતું કે બહાર ગયેલો સન એ જ વખતે બહારથી પાછો આવે છે અને દરવાજા ખોલી અંદર જુએ છે તો આ સીન જોઈ એ એપ થઈ જાય છે અને કૂદી પડે છે અને એની ગન ઝડપી લે છે. અને પછી સમાજ સોસાયટીમાંથી પણ બધા માણસો આવે છે અને પકડી પોલીસને બોલાવી અને એના હવાલે કરીએ છીએ.
Satyaday news, Vinod Parmar, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.